નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024, અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી 3 તારીખ સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. તેમજ આજે કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના છે. ગઈ રાતે ગુજરાતના ખાસ કરીને જે વરસાદ પડ્યો તે વિસ્તારોની વાત કરીએ તો ટોટલ 118 તાલુકાની અંદર વરસાદ નોંધાયો ગયા દિવસે અને રાત્રિ સમયગાળા દરમિયાન, જેમાં સૌથી વધારે જૂનાગઢની અંદર 4થી વધારે ઇંચનો વરસાદ જૂનાગઢ, વિસાવદર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ નોંધાયો છે. તો આ રીતે વરસાદના કારણે જૂનાગઢની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. તો જોઈએ અત્યારની લેટેસ્ટ. અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે હાલ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ ગાંધીનગર, ધોળકા, લુણાવાડા, અમદાવાદ સાઈડના વિસ્તારોમાં સામાન્ય ઝાપટાની શક્યતા છે. અત્યારે હાલ ગુજરાત ઉપર જે સિસ્ટમ સક્રિય છે તેની થોડી ઘણી અસર હજુ પણ બપોરના સમયગાળા સુધી જોવા મળશે. આજે બપોરના સમયગાળાની આપણે વાત કરીએ, જેમાં ખાસ કરીને વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, કેશોદ, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ખાંભા, પાલીતાણા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક તેમજ જેતપુર, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, વલભીપુર, શિહોર, ભાવનગર, ઉમરાળા તેમજ શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા, સોનગઢ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં કોસંબા, વંકલ, ઉંબરપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી, નવાપુર તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ગોધરા પંથક, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ હવે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં સલાયા, ભાણવડ અને પોરબંદરમાં પણ સામાન્ય હળવો વરસાદ રહેશે. તો ખાસ કરીને કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી તેમજ વિસાવદર, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ઉના, કોડીનાર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઘોઘા, શિહોર, ભાવનગર, ઉમરાળા, વલભીપુર તેમજ બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો તેમજ થાન, ચોટીલા, રાજકોટ, રાણપુર, લીંબડી, ધંધુકા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે.
તો ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે સાંજના સમયે રહેલી છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે અને આવતીકાલે ખાસ કરીને બપોરના સમયગાળાની અપડેટ જોઈએ તો જેમાં બપોરના સમયગાળા દરમિયાન જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં થોડા ઘણા વિસ્તારો છે, વિસાવદર છે, ધારી, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, રાજુલા, ઉના આટલા વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, સુરત, નવસારીમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે અને આવતીકાલે સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ખાંભા, ધારી, વિસાવદર આ જે બધા વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ તાપી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં અને વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે, ભવનાથ, અંબોશી.